બોલવું તો બધાને છે પણ સ્વામિનારાયણ સંપ્રદાય આજે વિશ્વ વિખ્યાત થયો છે તેમાં સૌથી વધારે ફાળો સંતોનો છે અને ભાઈ ભગવાન સ્વામિનારાયણ પર પુરુષોત્તમ નારાયણ છે પણ તે વાત બધાને પચતી નથી તે તો કોઈ સમજુ હોય તેને જ ખબર પડે જેમ પાર્ટ 1 માં આપણે જોયું કે આસુરી વૃત્તિવાળા લોકોને ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે દ્વેષ થયો પણ જ્યારે ભગવાન સ્વામિનારાયણને કોઈ હાનિ ન પહોંચાડી શક્યા ત્યારે તેઓ એ ગામે ગામ વિચરણ કરીને સ્વામિનારાયણ ભગવાનની ઓળખાણ કરાવતા નિર્દોષ સંતોને હેરાન કરવાનું શરૂ કર્યું કેટલાક દુષ્ટ બુદ્ધિવાળા જનો

કરતા સંતો જાતે જે અનાજ વગેરે મળ્યું હોય તેનાથી રસોઈ બનાવે તો તે રસોઈ બનાવવાના વાસણો તોડી નાખતા આવા આવા અપમાન અને તિરસ્કાર મેળવ્યા છતાં સુખદેવ ઋષભદેવ અને તેમના પુત્ર ભરતજી સમાન ઉપમાવાળા આત્મનિષ્ઠ ક્રોધ રહિત એવા ક્ષમાવાન સંતો તે બધા જ દુઃખોને સહન કરતા ત્યારબાદ ચારે બાજુથી આમતેમ કાઢી મુકાયેલા સંતો થોડા થોડા ભેગા થઈને શ્રીજી મહારાજ પાસે આવતા હવે તમને બધાને થતું હશે કે એમ તો સ્વામિનારાયણ ભગવાન છે તો તેમના સંતોની રક્ષા ના કરી શકે તો ભાઈ રક્ષા કરતા પહેલા નિષ્ઠાની પરીક્ષા પણ એ જ લે હવે ભગવાન પોતાના સંતોને કેવી રીતે રક્ષા કરે છે તે આપણે નેક્સ્ટ પાર્ટમાં જોઈશું માટે ત્યાં સુધી આ વિડીયોને લાઈક કરી દેજો બધાને શેર કરી દેજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ અને અમને ફોલો કરી લેજો જય સ્વામી નિન